અને એના લીધે કરીને આપણે જે ખાવાના ખોરાક, અન્ન હોય, ધાન્ય હોય, શાકભાજી હોય, બધાની અંદર કેમિકલ આવી ગયું છે. વધારે પડતા રાસાયણિક ખાતર દવાના ઉપયોગના લીધે એ બધા આપણે ખાઈએ છીએ અને એના લીધે કરીને હવે મનુષ્યના જીવનમાં તમે જુઓ કે અત્યારે ઘણી બધી બીમારીઓ આવી ગઈ. ડાયાબિટીસ નામની બીમારી છે તો કોમન થઈ ગઈ દરેક પરિવારમાં, કોઈને કોઈને નાનો બાળક હોય તો એને ડાયાબિટીસ હોય, વૃદ્ધ હોય તો એને હોય, યુવાનને પણ હોય, કાંઈ ખબર નથી. અત્યારે બીપી હવારમાં વધી ગયું હોય તો રાતે લો થઈ ગયું હોય, હાર્ટ એટેક ખબર ન હોય, ત્યારે હસતા હોય, બપોર પછી શું થઈ જાય કોઈને કાંઈ ખબર ન હોય. આ કારણ માણસની લાઈફસ્ટાઈલ ઉપર છે. ફૂડ તો જંક ફૂડ થઈ ગયા. બેનો છે તો પાણીપુરીની રેકડી ઊભી હોય, પાણીપુરીમાંથી શું મળે? બર્ગર, પીઝા, પફમાંથી શું મળે? આ જસ્ટ આપણે વિચારવાની વસ્તુ છે. એટલા માટે તો સરકાર પણ કહે છે કે તમે મિલેટ્સનો ઉપયોગ કરો, મિલેટને પણ ફૂડમાં લ્યો અને આ બધી ખેતી કરીએ, એની અંદર પ્રાકૃતિક ખેતી દ્વારા આપણે ખેત ઉત્પાદન કરીએ તો એના થકી આ કોઈ પ્રકારનું કેમિકલ કે રાસાયણિક આપણા ખોરાકમાં, આપણા શાકભાજીમાં કે આપણા શરીરમાં પણ ન આવે. કારણ કે જે પણ આપણે ખાશું એની અંદર આપણે કેમિકલનો ઉપયોગ કર્યો નથી એટલે આમાં કંઈ આવવાનું નથી અને શુદ્ધ અને સાત્વિક પોષક તત્વોથી ભરપૂર આપણે તમામ પ્રકારનું ઉત્પાદન લઈ શકશું. હવે લીધા પછી જો દિલથી ખરેખર સાચી રીતે આપણે પ્રાકૃતિક ખેતી કરી હોય અને આપણે તમામ આયામોનો ઉપયોગ કરીને ઉત્પાદન લીધું હોય તો એ ભાવ, એ જે વસ્તુ છે એ જો માર્કેટમાં વેચીએ તો એનો ભાવ પણ વધારે અંદર દોઢો તો મળે જ છે. મળે છે કે નહીં? આ તો તમે બધું જોયું જ છે, વાસ્તવિકતા છે. ધારો કે આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં મગફળીની ખેતી થાય, મગફળીમાંથી તેલ નીકાળીએ તો અત્યારે ડબ્બાનો ભાવ, જે લોકો રાસાયણિક ખેતી દ્વારા મગફળી પેદા કરે એની અંદર એ ડબ્બાનો ભાવ પંદર કિલોના ડબ્બાનો ભાવ અઠ્યાવીસો, ઓગણત્રીસો કે ત્રણ હજાર હોય. જ્યારે કોઈ વ્યક્તિ પ્રાકૃતિક ખેતી દ્વારા મગફળી પેદા કરીને એનું તેલ નીકાળીને વેચે તો પિસ્તાલીસો રૂપિયાથી એનો ભાવ શરૂ કરે, પિસ્તાલીસો, પાંચ હજાર, પંચાવનસો, છ હજાર, જેને જેવી પોસાય એ રીતના વેચે છે. કઠોળની અંદર પણ જો લગભગ દોઢ દોઢ એકથી ડબલ ભાવ છે દરેકનો. તો પણ દાળ લ્યો, કઠોળ લ્યો, અનાજ લ્યો, બધાની અંદર એના ભાવ પણ સારા છે. માણસોને સારું જોઈએ છે, કેમિકલ ફ્રી જોઈએ છે, સારું ઉત્પાદન જોઈએ, સારું શાકભાજી જોઈએ, પણ હજી મળતું નથી એવી પરિસ્થિતિ છે. એટલા માટે આ પ્રાકૃતિક ખેતી બીજા કોઈના નહીં માટે નહીં, પણ આપણે બધા ખેડૂતોને તમે સમજાવો જ છો અને બધા સમજે છે, પણ થોડીક આળસ ક્યાંક ને ક્યાંક છે. એટલે આપણે આળસ ખંખેરીને હવે થોડાક જાગૃત આપણે પણ બનવું પડશે, એક્ટિવ બનવું પડશે, એલર્ટ બનવું પડશે, અપડેટ થવું પડશે. જમાનો સાયન્સ એન્ડ ટેકનોલોજીનો છે. સમયની સાથે ચાલશું તો આપણે પણ ટકશું, બાકી આપણે પાછળ પડી જશું. આ ફેક્ટ છે, રિયલ ફેક્ટ છે. આપણી જાતને પણ આપણે અપડેટ કરતા રહેવું પડશે. એ નોલેજની હોય, લાઈફ જીવવાની વાત હોય કે બીજાને કંઈ વાત કરવાની, સલાહ આપવાની વાત હોય, બધાની અંદર આપણે અપડેટ થવું જ પડશે. અને અપડેટ નહીં થઈએ તો આગળ નહીં વધી શકીએ. બીજું તો ઠીક છે, પણ જ્યાં છે ત્યાં જ રહેશું. અને એના માટે કરીને હવે આ નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક ખેતી છેલ્લા પાંચ વર્ષથી આપણા રાજ્યની અંદર તો અભિયાન ચાલી રહ્યું છે. આપણી કૃષિ યુનિવર્સિટીઓ, ઘણા બધા મિત્રો કહેતા હોય કે આમ આમ છે તેમ છે, પણ મિત્રો ખરેખર કોઈ પણ વસ્તુ નવી આવે એટલે વિરોધ થાય, થાય ને થાય જ. આ પ્રકૃતિનો નિયમ, કુદરતનો નિયમ છે, છે ને છે જ, સ્વીકારવાનું જ છે. પણ પાછળથી બધા અપનાવે પણ છે અને અપનાવશે જ. અને સાચી રીતે, સાચી સલાહમાં, સાચી દિશામાં અનુસરણ અનુકરણ કરશું તો આની અંદર કાંઈ વાંધો આવે એવું નથી. ખાલી તકલીફ એટલી છે, કોઈ બાપા બીડી પીતા હોય અને આપણે એને આજ કહીએ આજની આજ બીડી બંધ કરો, તો બાપા માનસિક અને ફિઝિકલ એનું શરીર પણ માનશે નહીં અને એનું મન પણ નહીં માને. એને કંઈક તકલીફ થઈ જાય કે આજની આજ બીડી, કારણ કે એને બીડીની લત હોય, આદત હોય. કોઈ ભાઈ માવો ખાતો હોય ને એને એમ કે આજથી માવો બંધ, તો થાય એમ ન થાય. એને ધારો કે રોજના પાંચ માવા ખાતું હોય તો મેડમ એને પહેલા ચાર ઉપર લઈ જવા પડે, પછી ત્રણ કરાવવા પડે. એમ કરતા કરતા થોડો ટાઈમ કરતા કરતા એને મહિનો પછી એ જ તૈયાર થશે કે હવે મારે આ વ્યસનમાંથી મુક્ત થવું છે. જે ખેડૂતો સેન્દ્રિય ખાતરો, અળસિયાનું ખાતર, છાણિયું ખાતર વાપરે છે, એ ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આજના જ આવી જાય તો એને કંઈ વાંધો નહીં આવે, કારણ કે એની અંદર ઘણા બધા પ્રમાણમાં સેન્દ્રિય ખાતર રહેલું છે, નાખેલું છે. પણ જે હવે આ સંપૂર્ણ રાસાયણિક ખાતર ઉપર ખેતી કરતો ને એને આપણે આજનો જ કહીશું તો થોડુંક ઉત્પાદનમાં કેવડાવશે, પણ બે ત્રણ વર્ષ પછી જો સાચી પદ્ધતિથી આ પ્રાકૃતિક ખેતી કરશો તો એને પણ સારું ઉત્પાદન મળશે, મળશે ને મળશે જ. એટલે આ ખેતી એવી છે જેને આપણે સાચી રીતે, સાચી દિશામાં અને સાચી સલાહ મુજબ કરવા માટે આપણે ખેડૂતોને કહેવાનું છે. બાકી ખેડૂત તો શું છે, ફરિયાદો કરશે, પણ એને આપણે આ પણ કહેવું પડે કે ભાઈ થોડુંક જાળવી જાઓ. અને નવી શરૂઆત હોય એટલે થોડુંક તકલીફ રહે, એટલે એને આપણે સ્વીકારવું પણ પડે, એમાં કંઈ ખોટું નથી. પણ મેં આપણે વાત કરી એમ આપણી જમીનને રાસાયણિક ખાતરનું વ્યસન લાગી ગયું, એને આદત પડી ગઈ, એને યુરિયા ડીએપી નાખો તો આવે ઉત્પાદન, બાકી આપે નહીં. એટલે આ વસ્તુ છે એની અંદરથી હવે આપણી જમીનને કેમિકલ મુક્ત કરવાની છે, તો શરૂઆતમાં થોડોક સમય કદાચ કદાચ લાગે, એટલે આપણે એ વસ્તુનું થોડું ધ્યાન પણ રાખવાનું છે. અને બાકી હવે આ જે પ્રાકૃતિક ખેતી છે એ આજના સમયની તાતી જરૂરિયાત છે, છે અને છે, એ કરવું જ પડશે. અને કેમ કરવું એ મારા એમ એલ પટેલ સાહેબે પણ ઘણી બધી વાત કરી હશે. આપણે કોઈ પણ મકાન બનાવી, બિલ્ડિંગ બનાવી, તેનો પાયો મજબૂત બનાવવો પડે. સાચી વાત ને? પાયો મજબૂત હોય તો આપણે ઇમારત જેટલી ઊંચી લઈ જવી હોય એટલી લઈ જાય છે, વાંધો આવે નહીં. પણ પાયો નબળો હોય તો બે માળ ખેંચ્યા હોય તો ગમે ત્યારે પડી જાય, કંઈ નક્કી ન હોય, કારણ કે પાયો જ નબળો છે. એટલા માટે ખેતીની અંદર જ્યારે ખેતીની વાત કરતા હોય ત્યારે બીજ માવજત એટલે કે સીડ ટ્રીટમેન્ટ એ પાયો છે, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે જેટલી સારી બીજ માવજત, જેટલી સારી સીડ ટ્રીટમેન્ટ કરી હોય એ ફાયદાકારક છે. કારણ કે સીડ ટ્રીટમેન્ટ સારી રીતે કરી હોય તો બિયારણનો ઉગાવો જલ્દી થાય, ઉગાયા પછી એની અંદર જે પ્લાન્ટ પોપ્યુલેશન, છોડની સંખ્યા છે એમાં પણ વધારો થાય, રોગ અને જીવાતના પ્રોબ્લેમ ઓછા આવે, કદાચ આવે તોય ઓછા આવે. એટલા માટે બીજ માવજત જે રાસાયણિક ખેતી કરે એની અંદર ખેડૂતો એફઆઈઆર એટલે ફંજીસાઇડ, ઇન્સેક્ટિસાઇડ, રાઇઝોબિયમ એટલે કે જૈવિક ખાતરોનો ઉપયોગ કરીને બીજ માવજત કરતા હોય. જ્યારે આપણે પ્રાકૃતિક ખેતીની વાત કરીએ ત્યારે એની અંદર આપણે બીજામૃત બનાવવું પડે અને બીજામૃત બનાવ્યા પછી એને બીજ માવજત આપી અને બીજ માવજત આપેલા દાણાને છાંયડે સૂકવી ચોવીસ કલાક પછી આપણે વાવણીમાં એનો ઉપયોગમાં લેવાના છે. એટલે આ એક પાયો છે, પાયામાં અંદર બીજ માવજત ખૂબ જરૂરી છે. પછી ખાતર વ્યવસ્થાપનની વાત આવે, પોષણ વ્યવસ્થાપનની, તો પ્રાકૃતિક ખેતીની અંદર આપણે બીજ જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાનું આપણે વાત કરીએ છીએ. બસો લીટરનું બેરલ લઈએ, એની તમને બધાને ખબર જ છે, દસ લીટર ગૌ ગૌમૂત્ર, દસ કેજી ગોબર, એકથી બે કિલો બેસન, એકથી બે કિલો દેશી ગોળ અને આપણે એકસો એંસી લીટર પાણી બસો લીટરના બેરલમાં ભરી અને પાંચથી સાત દિવસ આપણે ઘડિયાળના કાંટાની દિશામાં સવાર સાંજ હલાવવાનું છે. અઠવાડિયા પછી આપણું જીવામૃત તૈયાર થશે અને એ બસો લીટરના બેરલને આપણે એક એકર વિસ્તાર આપણી જમીન એની અંદર ટપકમાં, ફુવારામાં, છૂટા પાણી હાથે સ્પ્રે દ્વારા બધી જગ્યાએ ઉપયોગ કરી શકીએ. એટલે આની અંદર શું છે કે આપણે જીવાણુઓ પેદા કરવાનું કામ કર્યું છે. વધારે પ્રમાણમાં સૂક્ષ્મજીવો પેદા થશે, જમીનમાં નાખશું એટલે એની સંખ્યા વધશે અને જેના લીધે કરીને આપણી જમીનની અંદર એ ભરભરી બનાવશે, પોચી બનાવશે, ફળદ્રુપ બનાવશે અને આપણી જમીનને ઉપજાઉ બનાવશે. એટલે ખાતર તરીકેનું કામ, ઘણા ખાતર જમીનમાં પડ્યા છે એ અનઅવેલેબલ ફોર્મમાં છે, તો આ સૂક્ષ્મજીવો અવેલેબલ ફોર્મમાં બનાવી અને આપણા વનસ્પતિને, આપણા છોડને મૂળ દ્વારા પૂરા પડશે. આ કામ કરવાનું છે. પણ ખેડૂતોને અઠવાડિયા સુધી આ મહેનત કરવી એમાં તકલીફ પડે છે. એટલે જાગૃત બનવું પડે, એલર્ટ બનવું પડે, એક્ટિવ બનવું પડે, તો આ કામ થાય. બરાબર? આપણે નિંદામણ વ્યવસ્થાપનની વાત કરીએ. શરૂઆત.